વાર દેડકો, પીલું, કીડી, ઉંદર અને ભમરો એમ પાંચ મિત્રો ફરવા માટે નીકળ્યા. ભમરાભાઈ તો ઉડતા ઉડતા જઈ રહ્યા હતા ને દેડકાભાઈ તો કૂદતા કૂદતા જઈ રહ્યા હતા. પીલું, ઉંદર અને કીડીબેન તો ચાલતા ચાલતા જઈ રહ્યા હતા. એ બધા મિત્રો તો ફરતા ફરતા એક મોટું સરોવર પાસે પહોંચી ગયા. સરોવરનું પાણી જોઈને દેડકાભાઈ તો ખૂબ ખુશ થઈ ગયા.
ચાલો ચાલો, તરીએ.
એમ કહીને દેડકાભાઈ તો પાણીમાં કૂદી પડ્યા.
પણ અમને તો તરતા નથી આવડતું.
પીલું, ઉંદર, કીડી અને ભમરાએ કહ્યું. દેડકાભાઈ તો હસવા લાગ્યા.
હા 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 હા, અમને તો તરતા પણ નથી આવડતું. હા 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 હા.
આ સાંભળી પીલું, ઉંદર, કીડી અને ભમરાને બહુ ખરાબ લાગ્યું. પછી તો એ ચારે ભેગા થઈ વિચારવા લાગ્યા ને કહેવા લાગ્યા,
આપણને તરતા નથી આવડતું તો શું થયું? હા, આપણે પણ તરવાનો કોઈ ઉપાય શોધવો જોઈએ. ચાલો તો પછી આપણે એક નાવડી બનાવીએ. હા હા, ચાલો ચાલો.
પીલું ગયું અને ઝડપથી એક પાંદડું લઈ પાછું ત્યાં આવ્યું. ઉંદર તો દોડતો દોડતો જઈ એક નારિયેળની કાચલી લઈ આવ્યું. કીડીબેન તો જઈને એક સરસ મજાની લાકડી લઈ આવી. ભમરાભાઈ તો ઉડતા ઉડતા જઈને એક સરસ મજાની દોરી લઈ આવ્યા અને પછી તો તેઓ બધા કામમાં લાગી ગયા. ઉંદરભાઈએ તો કાચલીમાં અંદર જઈ દાંત વડે એક કાણું પાડ્યું. કીડીબેને તો એ કાણામાં લાકડી ગોઠવી દીધી. પિલ્લુએ તો એ લાકડી પર પાંદડું મૂક્યું અને ભમરાભાઈએ એ પાંદડાને દોરી વડે બાંધી દીધું અને આવી રીતે પાંદડાનું સળ બનાવી દીધું અને આમ આખી નાવડી તૈયાર થઈ ગઈ. પછી તો બધા ભેગા મળીને એ નાવડીને ધક્કો મારીને સરોવરમાં લઈ ગયા અને બધા એક પછી એક એ નાવડીમાં ચડી ગયા અને પછી પવન આવતા પાંદડું તો હલવા લાગે છે અને તેમની નાવડી ચાલી નીકળે છે. પિલ્લુ, ઉંદર, કીડી અને ભમરાને તો ખૂબ મજા પડે છે.
હે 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 હે.
દેડકાભાઈ તો પાણીમાં પોતાની મસ્તીમાં જ તરી રહ્યો હતો. થોડી વાર પછી દેડકાએ પાણીમાંથી માથું બહાર કાઢ્યું અને કિનારા તરફ જોયું તો ત્યાં તો એના મિત્રો હતા જ નહીં. પાછળથી પિલ્લુ, ઉંદર, કીડી અને ભમરાનો અવાજ આવ્યો.
અને પાછળ જુઓ.
દેડકાભાઈ પાછળ જુએ છે તો પિલ્લુ, ઉંદર, કીડી અને ભમરો એક સરસ મજાની નાવડીમાં જઈ રહ્યા હતા. આ જોઈ દેડકાભાઈને તો ખૂબ નવાઈ લાગી અને એને પણ નાવડીમાં બેસવાની ઈચ્છા થઈ અને કહેવા લાગ્યો,
અરે અરે, ઉભા રહો, ઉભા રહો, મારે પણ તમારી સાથે નાવડીમાં બેસવું છે.
પણ નાવડી શેની ઊભી રહે? એ તો ચાલી પવનના વેગથી સડસડાટ આગળ ને આગળ. દેડકાભાઈ તો ખૂબ છલાંગો લગાવી નાવડી સુધી પહોંચવાનો પ્રયત્ન કરે છે, પણ નાવડી શેની ઊભી રહેવાની હતી? એ તો સડસડાટ આગળ નીકળી જાય છે. દેડકાભાઈ તો કૂદતા કૂદતા ખૂબ થાકી જાય છે અને ત્યાં જ અટકી જાય છે. પિલ્લુ, ઉંદર, કીડી અને ભમરો તો કહે છે,
આવજો, આવજો.
એમ કહીને આગળ નીકળી જાય છે.
તો બાળ મિત્રો, વાર્તા કેવી લાગી? મજા આવીને વાર્તા જોવામાં? બાળ મિત્રો, આ વાર્તા દ્વારા આપણે એ શીખવાનું છે કે અશક્ય લાગતું કામ પણ સાથે મળીને કરવાથી શક્ય કરી શકાય છે. આપણે વાર્તામાં જોયું કે પિલ્લુ, કીડી, ઉંદર અને ભમરાને પાણીમાં તરતા આવડતું ન હતું, છતાં પણ એમણે સાથે મળીને એક સરસ મજાની નાવડી તૈયાર કરી અને એમાં બેસીને પાણીમાં કેવા ફર્યા.